જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં મજામાં તો શું, હું પણ મજામાં છું. અને અત્યારના વાગ્યા છે 12 ને 12 વાગ્યે અમે વિડીયો સ્ટાર્ટ કરી દીધો, બરાબર ગાઈસ? તો આપણે ખાના ખાઈ લીધા છે, બરાબર. તો જુઓ, અમારે આજ કોથમી ને છે ભોથા. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી છે બેન.
મોર્નિંગ, જય માતાજી. 12 વાગે ગુડ મોર્નિંગ.
12 વાગે ગુડ મોર્નિંગ હોય એમ. શું વાય?
તો કેવા હે અમારા ધાણા? કોમેન્ટ કરી દો.
તો શું વાયું છે?
ધાણા ધાણા.
જો અમારા બોળો પરિવાર છે. નવી બેન કાકા તારે બેઠા ને બેનને પાડી નવી બેન. તો ગાઈસ, જોઈ શકો છો. તો ચલો હેડો.
કેવા ધાણા હે?
હારા હારા હેડો. વાયરો છે, રાઈડ શું થાય? વાયરાનું કાઠું રહેશે, નમ જાહે.
અમે આવી પડી ગયું હે.
ના ના, એ ઘણું નમ છે એના કરતા.
તમારે
વાયરો સડ્યો છે ને એટલે ના નમ્યા વગર રે જ નહીં, મને ખબર.
આ બટાકા હે, બટાકા ગાય. બટાકા કેવા હે?
હા, બટાકા ગાઈસ જબર છે, જોઈ શકો છો. કન્વરજીના બટાકા ના.
આ ઊભા એક ઓળે ઊભી આખી.
તો યાર કાક તો કરો કાલડે તઈ ન્યાત છે ખરી.
હેડો.
હવળે હવળે. હા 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 હા, વાયરો ચો હે.
આ રેગડી ને પાણી રેડી દી સોટાડવા છે.
એટલે મજબૂત સમય લાયો. આ કોમેન્ટ કર દઉં કે ક્યાં હે.
ઓલે મેથી જેવી ઉગી.
હડો હડો હડો.
હેડા કે પણ
મોર થાય, હેડો. હા, રમવા જે લઈ જવા જે પૈસા. તો ગાઈસ, આપણે હવે જવાનું છે ખેતરે.
મેથી પણ હામરી કે હમણાં લઈ દે, ઓલે વગર લઈ જાવ છું.
એ હા, જો અમારા પરિવાર જાય, વાળા પરિવાર છે, જો જાય તૂટી જાય વાદિયાના ગોઠ નહીં છે બેન. એમ કહે વાદીય પરિવાર ક્યાંથી? વાદીય પરિવાર. હા, તો હવે શું શું કરવું પડશે? આ પતું લેવું પડશે, આ બાવળો લેવો પડશે. ઓલી મકા થોડોક ભૂગડવો પડે ને, એકલી બેસે ને.
ગડન બે. હેડો.
તો આપણે જવાનું છે ખેતરે. ચલો હમ જાતે हैं ખેતરે.
પાણી ભરી દેવાનું ના ખીસો છે અત્યારે પાણી વગર ચાલશે છે.
કેરો બંધ કરી નાખી. જો આ જાડો પણ નાખી દી.
તો ઝેડ પણ આપણે નાખી દીધું છે, બરાબર. જોઈ શકો છો, ઝેડ બેડ આપણે નાખી દીધું રેડી. તો આપણે જવાનું છે. તો પેલું અમારે ખારીમાં પાણી પણ આવી ગયું છે, બરાબર. અચાનક ક્યાં પાણી આવ્યું ખબર નહીં, બરાબર. તો આપણે જવાનું છે ખેતરે.
એ પાણી ચેટલું ને
અહીંયા કોઈ કહેતા નહીં.
એ તૂટી નહીં જાતું. ના, પાણી નાખે તો કેટલું ઓલું કરે બળતા.
અમારે છે જ પાણી ના કરતા કે રસ્તો બગાડ્યો. તો અહીંયા આડા થવા પડે ને હવે. હે, કેમ આડા નથી થતા? સારી વાત.
એ એમ થાય પાવર તો જેથી લાગે એ થાય ને.
ખોરેલા. તો ચલો હવે ગાઈસ,
જેને જેતાવતો હોય કે બીજા નાખે.
ગાઈસ, આપણે હવે જવાનું રાયડા માટો મારવા માટે. રાયડામાં આટો મારી રહ્યા છે અને થોડુંક પાણી રહી ગયું તો કોરમાં કા, એટલે કોર કાંધે પાવાનું થોડુંક રહી ગયું હતું એટલે પાઈ લાખ, બરાબર. બેક નીકળીએ તેવું છે. એટલે જો કામ હોય છે એટલું શું પાવાનો કોઈ ટાઈમ હોતો નતો ના, જો આટલું પાવાનું બાકી હતું, પાઈ લાખ ફટોફટ તો હમણાં પી જાય, બરાબર. તો ગાઈસ, જોઈ શકો છો આપણે હવે મિત્રો જોઈ એટલે આ મારું શું વળજી. તો જો આપણે અત્યારે આવતા રહેશે પાણી વાળવાને. જો પાણી પણ થોડું થોડું આવેલું છે ગાઈસ. પણ અમારે કેવું પાણી આવેલું છે તમે જુઓ. અને આ રાયડો ફાલ્યો છે કે ફૂલડે ને વન વેણ ફૂલ વેણવા કે કોણ થાય. અને આમાં કાં તો કાળું મછલી ચડાવે બાપલિયા મો વાહ તો વિલેજ બોય જુઓ. તો ગાઈસ, આપણે પાણી વાળી રહ્યા છે, બરાબર. તો મિત્રો, હવે ચલો હવે આપણે આગળ મળશે, બરાબર.
હા, દોડા તને ખાલી ટપ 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 એડ કરવાનું તેમ.
કરી કરી દઈ રહ્યા છે ગાઈસ. જુઓ, છે કે નહીં એવું હોય તો અમારે પડ રહી ઠંડી, તો હમ જા રહી ઘરે. તમારે શું કહેવાનું થાય?
ચાર લઈને બગડ બગડ કરે છે તેમ.
રેડી
હું છે છે થામ લાય પક.
યાર, રેડી રેડી. તો ફાઇનલી જુઓ, આપણે નીકળી ગયા અને જોઈ શકો.
અરે હું મોર થાય શું ખમવાઠોનું ને.
હવે
હા, ખડી પણ તો
હાલડાઈ
હા, કાંક ટાટ વેરી છે ટાટ હો હો બુરબુર.
જોઈ શકો.
તાતા તેમ.
તો આપણે નીકળી ગયા ગાઈસ.
હા, ઠીક છે.
શું કહેવાનું થાય તમારે? હે, શું કહેવાનું થાય? બોલો.
હા, વિડીયો ચાલે.
તો શું કહેવાનું થાય? ठंड पड़ती है बहुत. क्या पड़ती है? बहुत ठंड पड़ती है.
આ ખંભાટવાનો એક મહિનામાં છે.
એક મહિના, સાચી વાત, સાચી વાત. તો ગાઈસ, આપણે હવે જઈએ કરી જઈએ.
હા.